અંકલેશ્વર વૃદ્ધ નિવૃત્ત શિક્ષક દંપતી ડિજિટલ એરેસ્ટનો શિકાર બની રૂપિયા 16 લાખ ગુમાવ્યા હોવાનો ચોંકાવનારી ઘટના સામે આવી છે. 2જી મે ના રોજ આવેલ ફોન પ્રથમ પત્નીના નામે સિમ ખરીદ કરી અભદ્ર ફોટો પોસ્ટ થયાની કેફિયત રજૂ કરાઈ હતી.
અંકલેશ્વરમાં વધુ એક ડિજિટલ એરેસ્ટ કરાઈ હોવાની સાયબર ક્રાઇમની ઘટના સામે આવી છે, જેમાં અંકલેશ્વરમાં એક શિક્ષક દંપતી શિકાર બન્યું છે. સવારે અચાનક ગત 2જી મેના રોજ શિક્ષકના ફોન રણકે છે અને તેઓ ફોન ઉઠાવે છે. ત્વરિત સામેથી દિલ્હી પોલીસના નામે અવાજ આવે છે, તમારી પત્નીના નામે સિમ એક્ટિવ થયું છે, જેમાંથી વિભત્સ ફોટો અપલોડ થઈ રહ્યા છે, તમે સિમ ક્યારે એક્ટિવ કર્યુંના સવાલનો મારો ચાલે છે. અને થોડી જ વારમાં સાયબર ચાંચિયા વિડીયો કોલ પર આવે છે અને કહે છે કે તમારી પત્ની દિલ્હીની કેનેરા બેંકમાં એકાઉન્ટ છે, જેમાં 2 કરોડ રૂપિયાની મની લોન્ડિંગ થઈ છે. આ કાળું કાળું કોનું છે, તમે કેટલું કમિશન બન્યું છે, જેવા ઉપરા છાપરી સવાલો કરી દંપતીને ધમકાવવાની શરૂઆત કરે છે. અને મારી ટીમ તમારા ઘર પાસે છે, હું તમારી સ્થાનિક સિટી અને રૂરલ પોલીસ ફરિયાદ કરું છું કહી એકદમ જ ડરાવી દીધા હતા. અને પછી ડિજિટલ એરેસ્ટ કરી ઘર બંધ કરાવી દીધા હતા અને ઘરના ડ્રોઈંગ રૂમમાં બંનેના મોબાઈલ ચાર્જમાં મૂકી વિડીયો કોલિંગ કરી સતત પૂછપરછના નામે ડરાવી રહ્યા હતા. ઘરનું બારણું ખડખડે કે તારા જ કોણ આવ્યું છે, ના પાડોશીનો બાળક આવે કે કામવાળી આવે, તમામને ઘરમાં પ્રવેશ પર રોક લગાવી દીધી હતી. જે બાદ તમારા તમામ બેંક ખાતા પર તમારી નજર છે, જે 7 ખાતા છે તે ધ્યાન પર જ કહી તેમને ઘરમાં જ પૂરી દીધા હતા. આખા દિવસની માથાકૂટ બાદ રાત્રિના બેડરૂમમાં પણ કેમેરા ચાલુ રાખી સુવા જવા દીધા હતા અને બીજા દિવસે સેટલમેન્ટ શરૂ કરી રૂપિયા માંગવાનું અને ડરાવવાનું શરૂ કર્યું હતું. એક તબક્કે એરેસ્ટની વાત કરી દિલ્હી લઈ જવાની વાત કરતા દંપતીએ દિલ્હી લઈ જવાનું કહેતા જ ઠગ ભોંઠા પડ્યા હતા. અંતે તમે સિનિયર સિટીઝન છે, વૃદ્ધ છે, બીમાર પડી જશે, તમે રહેવા દો, તમે એક કામ કરો, 16 લાખ રૂપિયા આરટીજીએસ કરો, તેની ખરાઈ કરી પરત કરવામાં આવશે કહીને જબરજસ્તી વૃદ્ધ શિક્ષકને બેંકમાં મોકલ્યા હતા, જ્યાં ચાલુ કેમેરા રાખી આરટીજીએસ કરાવ્યું હતું અને વારંવાર મારી ટીમ ત્યાં જ છે કહી એરેસ્ટ કરવાની ધમકી સતત આપી રહ્યા હતા. દંપતી દ્વારા પોતાના શિક્ષક મિત્રને તમામ વાત જણાવતા તેઓ પ્રથમ શહેરી ડિવિઝન અને ત્યારબાદ સાયબર ક્રાઇમમાં ઓનલાઈન ફરિયાદ પણ આપી હતી.